નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક એ નવા પાક અને નવી માહિતી મેળવવાનો એ મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે આજે મિત્રો, આજે આપણે એવા એક નવો જ પાક કે જે આપણા વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રની અંદર એ મિત્રો શિયાળુ તુવેરનું વાવેતરની શરૂઆત થઈ છે અને છેલ્લા વર્ષોની અંદર એ ગીર વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં એ તુવેરનું વાવેતર થઈ રહ્યું છે. ત્યારે આ તુવેર જે છે એનું ક્યારે વાવેતર કરવાનું હોય, એમાં કેટલું બિયારણ જોવે, એમાં કેટલું ખાતર દવા જોઈએ, કેવું અંતર રાખવાનું હોય, એની અંદર પિયત કેટલા જોવે, કેટલા પાણે પાકી જાય અને પાક્યા ત્યારે કેવું ઉત્પાદન આવે છે, આની વાત એ મિત્રો આજે આપણા અનુભવી ખેડૂત અને એમની પાસેથી જે છે એ મિત્રો આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ જે છે એ ભાઈનો પરિચય લઈ અને પછી જે છે એ આ તુવેર વિશેની માહિતી મેળવીએ. આપનું નામ પૂરું પૂરું?
મારું નામ હરસુખભાઈ બાઘાભાઈ માથુકિયા. સાંકડા.
હરસુરભાઈ હરસુખભાઈ બાઘાભાઈ માથુકિયા.
હરસુખભાઈ બાઘાભાઈ માથુકિયા.
ગામ તમારું?
સાંકડા.
સાખડાવદર, તાલુકો?
જિલ્લો જુનાગઢ. બે તાલુકો જુનાગઢ.
તાલુકો જિલ્લો જુનાગઢ.
બે.
બરોબર. હવે હરસુરભાઈ, તમે જે છે એ આ વર્ષે તુવેરનું વાવેતર જે છે વાવવાનું શા માટે પસંદ કર્યું એમ?
મારે તો ઓણ છે ને નીણ બગડી ગઈ હતી ને એટલે મેં તુવેર વાવી.
હા હા નીણ એટલે મગફળી આની પહેલા વાવી હતી?
હા હા, મગફળી.
બરોબર. એટલે આ વર્ષે તુવેર એટલા માટે વાવી.
હા,
બરોબર. આ વખતે કેટલા વીઘામાં તુવેરનું વાવેતર કર્યું છે?
10 વીઘા.
10 વીઘામાં તુવેરનું વાવેતર કર્યું છે. તુવેરની અંદર જે છે એ કઈ વેરાયટી પસંદ કરી?
મીડિયમ.
હે, BDN 2 આવે છે એ વેરાયટી.
મીડિયમ. હા,
બરોબર છે. આનું બિયારણ જે છે એ વીઘા દીઠ કેટલું જોવે છે?
5 કિલો.
5 કિલો. બરોબર છે. કેવી રીતનું એનું વાવેતર જે છે શેનાથી કરવામાં આવે છે?
ટ્રેક્ટરે.
ટ્રેક્ટરથી.
ટ્રેક્ટર.
ટ્રેક્ટરથી. અને એની ઓણી બે સાહ વચ્ચેનું અંતર કેટલું રાખો છો?
આ 100 જારીએ.
24ની જાળીએ રાખો છો.
હા,
બરોબર છે. તુવેર જે છે એની અંદર પાયાના ખાતર તરીકે શેનો ઉપયોગ કરો?
ખાલી ઉરિયાની તમને બતાવ્યું હતી,
હા હા, અત્યારે ડીએ પાયામાં ડીએપી ની એવું કોઈ વસ્તુ નહીં એમ?
એ નાખ્યું હતું ડીએપી.
બરોબર છે. અને ઉપર ઉરિયાનો કેટલો ડોઝ આપ્યો છે?
ત્રણ.
3 ડોઝ આપી દીધા છે. બરોબર. કેટલું પ્રમાણ રાખો છો વીઘા દીઠ?
એટલે ચાર થેલી નાખી દો
4 થેલી. 10 વીઘામાં 4 થેલી નાખી દો છો અને 4 પડીકા નાખી દો.
અને ચાર પડીકા.
સરસ સરસ. હવે બીજું મારે એ પૂછવું છે કે આ તુવેરની અંદર જે છે એ રોગ જીવાતની અંદર શું શું આવે છે?
એમાં અટાણે શિષ્યો આવે
સુસિયા આવે. હા હા,
અને ઈરો આવે.
સુસિયા અને ઈળું બે આવે. તો એના માટે તમે શું કરો છો?
આવે દવા છાંટી ઈરું
દવા છંટકાવ કરી દો. કેટલા છંટકાવ કરવા પડે એમ?
ત્રણ ચાર.
3-4 છંટકાવ પૂરું થઈ જાય.
હા,
પિયત જે છે કેટલા દિવસે આપો છો?
પિયત 15.
15 દિવસે પિયત જે છે એની અંદર આપો છો. કેટલા પાણે જે છે એ તુવેર પાકી જાય એમ?
તુવેર અંદાજે 8 પાણી.
8 પાણે પાકી જાય. ખૂબ મજાની, સરસ મજાની વાત મિત્રો આપને હરસુરભાઈ દ્વારા કહેવામાં આવી કે ભાઈ તુવેર જે છે એ આવો પાક છે, એની અંદર જે છે એ ખાસ કરીને મિત્રો તુવેરની અંદર જે છે એ એવો કોઈ રોગ જીવાત આવતા નથી, પણ જે છે ઈયળનો પ્રશ્ન આવતો હોય. અને ઈયળ માટે મિત્રો જે મિત્રોએ તુવેરનું વાવેતર કર્યું છે એ મિત્રોએ પાયાની અંદર જે આપણા ખેતરમાં ઈયળ લાગે જ નહીં, જે લીલી ઈયળ આવે છે, ફળકોરી ખાનાર ઈયળ લાગે જ નહીં, તો એના માટે મિત્રો EPN, બરાબર, આ EPN જે છે એનો ઉપયોગ મિત્રો જે કિસાન શક્તિ જે આપણે બજારની અંદર આવે છે એ કિસાન શક્તિ 1 એકરની અંદર 1 કિલોગ્રામ જો તમે આપી દો તો એ તમારે લીલી ઈયળનો પ્રશ્ન જ નહીં આવે, બરાબર.
હા,
એટલે કે લીલી ઈયળ જે છે એ આપણા ખેતરમાં જ્યારે કોશેટા હોય એ જ અવસ્થામાં એને એ મારી નાખે.
મારી નાખ.
એ સિવાય સુસિયા પ્રકારની જીવાતો હોય, લીલી આપણે લીલી પોપટી છે કે સફેદ માખી છે કે થ્રિપ્સ છે, તો એને પણ જે છે એ આરામથી કંટ્રોલ કરે છે.
કરે.
બીજું મિત્રો ખાસ કરીને હરસુરભાઈ એ છે કે આ તુવેરની અંદર જ્યારે ફાલ બે ને ત્યારે જે છે ઈયળ જે આવે છે, તો એના માટે જે છે એ મિત્રો સક્રમ જે Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવી છે, સક્રમ એક પંપની અંદર 25 ગ્રામ નાખીને જો છંટકાવ કરી દેવામાં આવે તો એ 20 થી 25 દિવસ સુધી જે છે ઈયળ આવવા દેતી નથી.
આવા દેતી.
અને એ 100% પ્રાકૃતિક છે. કેવી પ્રાકૃતિક? એટલે કે ટૂંકમાં જૈવિક દવા છે, એની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ આવતું નથી. એટલે આ જ્યારે તુવેર જે છે આપણે જ્યારે ખાવામાં ઉપયોગ કરીએ છીએ ત્યારે આપણે તો તંદુરસ્ત રહીએ, પણ આપણે જેને આપીએ એ પણ તંદુરસ્ત રહે, બરાબર.
અંદર
એટલે કે એને કોઈ જાતનો વાંધો આવતો નથી. છોડના વિકાસ માટે વધારે ફાલ લેવો છે, વધારે ફૂલ ઉત્પાદન લેવું છે, તો એના માટે આપણે વનામૃત, અને જ્યારે ફાલ જે છે વધારે બેહે તો એ ફાલ આપણા ખેત આપણને જે મળે, આપણે તુવેરની અંદર જે છે ફાલ ઘણો બધો બેહતો પણ બધો ખરી જતો હોય, એની અંદર જે છે જવાણ થતું ન હોય, ત્યારે મિત્રો Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવી છે હરસુરભાઈ સ્ટેપઅપની, આ સ્ટેપઅપ જે છે એ એક પંપની અંદર 25 ગ્રામ નાખી અને એના જે છે 10 દિવસના ગાળે 2 વખત જો છંટકાવ કરી દેવામાં આવે તો તુવેરના પાકની અંદર જે કાંઈ આપણું ઉત્પાદન આવવાનું છે ઉત્પાદનની અંદર આપણે 10 થી 25% સુધીનો વધારો કરી શકીએ.
છોડમાં મળે. ખરી જતો. હમ.
હવે સ્ટેપઅપ જે છે એ માત્ર આવે છે 600 રૂપિયાનું, અને 600 રૂપિયાની અંદર એના થાય છે 20 પંપ, એટલે કે 25 રૂપિયાનો પંપ જે છે, 25 થી 30 રૂપિયાનો પંપ એ તમને એ પડે.
હા,
હવે એ 30 રૂપિયાના પંપની અંદર એનો ફાયદા તમે જુઓ તો એક તો એ વધારે પ્રમાણમાં ફાલ બેહારશે, બીજું જે ફાલ જે બેઠો છે એને ખરતો અટકાવશે, ત્રીજું તો કે એ જે ફૂલ હોય એ ફૂલમાંથી ઝડપથી જે છે એ ફળમાં સિંગમાં કન્વર્ટ કરવાની કામગીરી આ સ્ટેપઅપ ધરાવે.
ફલ બે સિંગ થાય.
માત્ર 2 છંટકાવ, 15 દિવસના ગાળે 2 છંટકાવ.
મળશે.
હવે બીજું મારે વાત એ કરવી છે કે જ્યારે તુવેરના પાકની અંદર ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય કે મારે આમાં કૃમિનો પ્રશ્ન આવે છે, એટલે કે છોડ ઊભો છોડવો સુકાઈ જાય છે, આ ઘણા બધાના, ત્યારે એ જે છે ન લાગે એના માટે આપણે જે સ્ટાર પ્રોટેક આવે છે, આ સ્ટાર પ્રોટેક જે છે 1 એકરની અંદર 250 ગ્રામ ખાલી એ જો આપી દે તો એને સુકારાનો પ્રશ્ન જે છે એ આવશે નહીં.
ઊભો ઉકાઈ જાય. હા, 250.
નકર આપણે ફાલ ભરાવાનો સમય આવે તો આપણે છોડ હુકારો આવે તો એ આપણે આખું મહેનત કરેલું આપણું જાય, તો આ ન થાય એના માટે સ્ટાર પ્રોટેક્ટ જે છે એનો ખાસ કરીને હર્ષુભાઈ આપ જો ઉપયોગ કરીએ તો આપણે ખૂબ સારો ફાયદો થશે.
એટલે હુકારો આવે, હુકારો આવે, મહેનત થઈ જાય.
હવે હર્ષુભાઈ મારે તમને બીજું એ પૂછવું છે કે આ તુવેરની અંદર જે છે એ ઉત્પાદનની અંદર વાત કરવામાં આવે તો ઉત્પાદન આની અંદર કેવું આવે, એમ કેટલું વીઘે કેટલું થાય?
વીઘે તો મેં પોર મારે થઈ હતી ને આ વાવડે એવડી હતી એક વરે હજાવડે એવડી.
હા હા હા
તો આ થાંભલેથી ઓલા લગ્ન હતી, હાથ ખાંડી થઈ હતી.
હાથ ખાંડી. આ વખતે જે છે એ આમ એક વીઘે કેટલીક ઉતરશે?
હાલ તો પોર તો મેં હેમર વાવી હતી.
પોર હેમર વાવી હતી, હા હા.
આમ જંગલ થઈ ગયું હતું.
બરાબર.
એટલે કાંઈ ઉત્પાદન ન મળ્યું.
અને આ વર્ષે કેવું તમને આમ ગણતરી છે?
અટાણે તો એવું છે, મને બે ખાંડી જેવું થઈ ગયું.
એક વીઘે બે ખાંડી થશે, બરાબર. એક વીઘે બે ખાંડી જેટલું ઉત્પાદન મળે. આના ભાવ કેવા મળે છે વર્ષો?
ભાવ પછી તો કોણ જાણે, પછી તો
પણ અંદાજે ભાવ આના શું હોય એમ તુવેરના મણના ભાવ કેવા કશે એમ?
1500.
1500 થી 1600 જેવા ભાવ મિત્રો મળી રહ્યા છે, બરોબર. આને પછી કાઢો છો કેવી રીતના આમ કે અને હલરમાં જ કાઢી નાખો, થ્રેસરમાં જ કાઢી?
થ્રેસરમાં.
થ્રેસરમાં, બરોબર. થ્રેસરથી ઉપરથી આખી કાપી અને વાઢી લેવાની હોય.
વાઢી લેવાની.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપને હરસુરભાઈ દ્વારા કરવામાં આવી. હરસુરભાઈ, તમે જે છે એ જ્યારે તુવેરનું મોટું વાવેતર કરી અને અમારા ખેડૂત મિત્રો માટે એક નવો જ જે છે પ્રયોગ એ જ્યારે કરી રહ્યા છો ત્યારે આ વધારે વધારે તમને ઉત્પાદન મળે, વધારે વધારે જે છે ખેડૂતો આ નવા પાક તરફ વળે. તો મિત્રો આપણે જે છે એ ખેતીની અંદર કંઈક નવો પ્રયોગ કરી અને નવું જે છે એ ઉત્પાદન અને નવી આવક, જ્યારે બીજા બધા જે છે આપણા કાબરિયા સાહેબ કેમ કે બીજા બધા જે છે જ્યારે રીંગણા વાવતા હોય ત્યારે આપણે કારેલાની ખેતી કરવી જોઈએ, એમ તમે જ્યારે જે છે એ બધા ડુંગળી વાહે પડ્યા છે, જીરા વાહે પડ્યા છે, ત્યારે તમે નવો જ પાક એ તુવેરનો પાક કરી અને એક નવો ખેડૂતોને રાહ સીંધવા બદલ કિસાન સફરની ટીમ વતી હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હા.
ખેડૂત મિત્રો, કિસાન સફરનો હેલ્પલાઇન નંબર છે 7878261230. આ નંબર ઉપર મિત્રો ફોન કરી વધારાની માહિતી મેળવી શકશો. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.